લોકસભાની ચૂંટણીને લઈ એક્શન મોડમાં ભારતીય જનતા પાર્ટી છે. ગાંધીનગર લોકસભા વિસ્તાર માટે પ્રચાર પણ શરૂ કરાયો. માઇક્રો પ્લાનિંગ સાથે ડોર ટુ ડોર ચૂંટણી કેમ્પેનની શરૂઆત કરી. ઘર ઘર સંપર્ક અભિયાન અંતર્ગત ચૂંટણી પ્રચાર શરૂ કરાયો. કામો અને કેન્દ્ર સરકારની ઉપલબ્ધિઓની પત્રિકાઓનું વિતરણ પણ કરવામાં આવ્યું. શરૂઆતી તબક્કામાં ડોર ટુ ડોર કેમ્પેન પર ભાર મૂકવામાં આવી રહ્યો છે. વધુમાં વધુ મતોથી જીતવા કાર્યકર્તાઓને લક્ષ્યાંક અપાયો.
આજે વોર્ડ નંબર 6, સેક્ટર 14, બૂથ નંબર 159માં ઘર ઘર સંપર્ક અભિયાન શરૂ થયું છે, જેમાં આપણા આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની સુશાસનની વાતો ઘરે ઘરે પહોંચાડવાનું કામ એટલે ડોર ટુ ડોર સંપર્ક. એની અંદર અહીંના અમને વિશેષ આનંદ છે કે અહીંના ઉમેદવાર તરીકે કેન્દ્રીય ગૃહમંત્રી, પૂર્વ રાષ્ટ્રીય અધ્યક્ષ એવા અમિતભાઈ શાહ સાહેબ જ્યારે અહીંથી ચૂંટણી લડતા હોય તો તમામ કાર્યકરોને ઉમંગ અને ઉમળકાભેર અમે બે કહીએ અને ચાર કાર્યકર આવીને અત્યારે લાગે છે. અને તમે જુઓ છો કે ડોર ટુ ડોર સંપર્કમાં પણ અત્યારે લોકોનો પ્રતિસાદ અમારા કરતાં પણ વિશેષ, કે અમે તો કાર્યકર છીએ અને કરીએ છીએ, પણ લોકો જે ઉમળકાથી અમિતભાઈને જીતાડવા માટે આગળ આવશે એ જોઈ અમને વધારે આનંદ થાય છે. એવા જ અમારા આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને અમારા પેજ સમિતિના પ્રણેતા, કે જેના કારણે આજ અમે બધા આ કક્ષાએ છીએ કે ઘરે ઘરે અમારો કાર્યકર છે, એવા CR Patil સાહેબના જે અમને માર્ગદર્શન મળ્યું છે એના કારણે અત્યારે હાલ ખૂબ સરસ રીતે ગાંધીનગર મહાનગરની અંદર દરેક બૂથમાં દરેક કાર્યકરને સારો પ્રતિસાદ મળી રહ્યો છે. આભાર.
લોકસભા ચૂંટણીની તારીખો જાહેર થતાની સાથે જ ભાજપે ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કર્યા છે. ખાસ કરી ગાંધીનગર લોકસભા ઇલેક્શનને લઈને ભાજપે માઇક્રો પ્લાનિંગ સાથેનો આ ચૂંટણી પ્રચારના શરૂઆત થઈ છે. ખાસ કરી door to door campaign Bhajap તરફથી શરૂ કરવામાં આવ્યું છે. ગાંધીનગર લોકસભાના સંસદીય વિસ્તારના ઉમેદવાર તરીકે ફરી એકવાર કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહને જાહેર કરવામાં આવ્યા છે, ત્યારે સૌથી વધુ લીડ ગુજરાતની અંદર ગાંધીનગર લોકસભાની અંદર આવે તે પ્રકારના પ્રયાસો ગાંધીનગર સંસદીય વિસ્તારની અંદર કરવામાં આવી રહ્યા છે અને તે પૈકી ગાંધીનગરના સંસદીય વિસ્તારની અંદર આવતી ગાંધીનગર ઉત્તર વિધાનસભા જે છે તેની અંદર હાલ આ કાર્યકર્તાઓ ડોર ટુ ડોર પ્રચાર કરી રહ્યા છે. ડોર ટુ ડોર પત્રિકાઓ જે છે તેનું વિતરણ કરવામાં આવી રહ્યું છે, જે પોસ્ટરો છે તે લગાવવામાં આવી રહ્યા છે અને સાથે સાથે માઉથ ટુ માઉથ પબ્લિસિટી સાથે જ ગાંધીનગરના સંસદીય વિસ્તારની અંદર કરેલા કામો છે તેની પત્રિકા ડોર ટુ ડોર કેમ્પેનના મારફતથી આપવામાં આવી રહી છે. ચૂંટણી પ્રચારનો આ શરૂઆતી તબક્કો છે, ત્યારે કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહે થોડા સમય પહેલા જે મિટિંગ લીધી હતી તેની અંદર ડોર ટુ ડોર કેમ્પેન કરવા માટેની પહેલ કરવામાં આવી હતી અને તેના ભાગરૂપે જ હાલ કાર્યકર્તાઓ ગાંધીનગરની અંદર ગાંધીનગર સંસદીય વિસ્તારની અંદર વધુમાં વધુ મતો સાથે જીતવાના લક્ષ્યાંક સાથે ડોર ટુ ડોર કેમ્પેનની અંદર જોડાયા છે. કેમેરામેન દીક્ષિત સાથે નિકુંજ જાની, Gujarat First, Gandhinagar.